સ્વાગત, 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 સ્વાગત. કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. સમય અંતર ગતિ ચાર પાર્ટ આપણે જોઈ લીધા છે. આજે પાંચમા પાર્ટની અંદર જે ટ્રેનને આધારિત જે કંઈ દાખલાઓ પૂછાય છે તે દાખલાઓનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયો શાંતિથી ધ્યાનથી સમજવાનો છે. જે કોઈ બાબતો હું શીખવાડું એ બાબતો આપણે મગજની અંદર બેસાડીને રાખશું. ક્લિયર છે? ચાલો દાખલા સ્ટાર્ટ કરીએ. જેમ જેમ દાખલા સ્ટાર્ટ કરીએ એવી રીતે આપણે એક એક દાખલો સમજતા જશું કે એક આગગાડી નવી દિલ્હીથી સવારે 8 વાગે આગ્રા જવા રવાના થાય છે. જો આગ્રા અને દિલ્હી વચ્ચેનું અંતર 200 કિલોમીટરનું હોય તો આગગાડી બપોરે કેટલા વાગે પહોંચશે? આગગાડીની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક છે. આ દાખલો મેં તમને વ્યવસ્થિત આગલા પાર્ટની અંદર તમને શીખડાવી દીધો છે કે અહીંયા આપણું દિલ્હી હોય, ત્યાંથી આપણું અહીંયા કંઈક આગ્રા હોય. સમય સવારે 8 વાગ્યાનો છે. ગાડી છે એ 200 કિલોમીટર અંતર કાપવાનું છે અને એની ઝડપ છે 40 કિલોમીટર પ્રતિ કલાક. તો સમય છે એ અંતરના છેદમાં ઝડપથી આપણને મળી જાય. અંતર છે 200, ઝડપ છે 40, આ 0 0 કટ થાય, 4 પંચા 20, 5 કલાક જે આપણો સાચો જવાબ આવે. હવે 5 કલાક છે એ 8 કલાકની અંદર આપણે એડ કરવી પડે. 8 અને 5, તો 8 ને 5 13, અને 13 એટલે બપોરે 1 વાગ્યા કહેવાય, 1 PM. અને આપણને પૂછ્યું છે બપોરે કેટલા વાગે પહોંચશે, તો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ. આ જ દાખલો વ્યવસ્થિત મેં તમને આગળના પાર્ટની અંદર શીખડાવી દીધો છે. આ થોડુંક રિવિઝન થઈ જાય અને તમને યાદ આવી જાય તેના માટે ફરીથી. રેડી? ચાલો, એક રેલગાડી 40 કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ છે, આટલી કલાકમાં કેટલું અંતર કાપશે? રેડી? હું માનું છું ત્યાં સુધી આ દાખલો પણ મેં કરાવેલો છે. આનો મતલબ થાય 2 કલાક, 2 કલાક અને 30 મિનિટ. રેડી? 2 કલાક અને 30 મિનિટ. એનો મતલબ થાય 120 મિનિટ પ્લસ 30 મિનિટ બરાબર 150 મિનિટ. રેડી? અથવા 2.5 કલાક. રેડી? હવે અંતર શોધવું હોય તો અંતરનું સૂત્ર છે ઝડપ ગુણ્યા સમય. તો ઝડપ છે 40 અને સમય છે 25ના છેદમાં 10. આ 10 ચોક 40, તો 25 ચોક 100 કિલોમીટર આપણો જવાબ થશે. ત્રિરાશિનો ઉપયોગ કરીને કરવો હોય તો 60 મિનિટની અંદર 40 કિલોમીટર, તો 150 મિનિટની અંદર કેટલું? તો 150 ગુણ્યા 40 છેદમાં 60, આ 0 0 કટ થયા, રેડી? આ 3 દુ 6, આ 3 પંચા 15 અને આના અડધા કરીએ એટલે 20 અને 20 પંચાને 100 કિલોમીટર. આ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? આગળ ચાલો, હવે એક વસ્તુ હું તમને શીખડાવું છું કે અહીંયા એક માણસ ઊભેલો હોય, અહીંયા એક ઝાડવું હોય, અહીંયા એક પથ્થર પડેલો હોય, અહીંયા એક થાંભલો હોય અને અહીંથી આપણી ટ્રેન આવતી હોય અને ટ્રેન આ બાજુ પાસ થતી હોય. અવળી ટ્રેન છે, એ ટ્રેન છે એ થાંભલાને પાસ કરતી હોય ત્યારે આ જે થાંભલો હોય, પથ્થર હોય, વૃક્ષ હોય, માણસ હોય, કોઈ પણ વસ્તુ આપેલી હોય તો એનું ડિસ્ટન્સ આપણે ગણતા નથી, કારણ કે ટ્રેનની સાપેક્ષમાં બહુ નાનું હોય. અને ટ્રેનની લંબાઈ છે, ટ્રેનની લંબાઈ એ જ આપણું અંતર થાય. માની લ્યો કે જો અહીંયા એક થાંભલો છે, રેડી? આપણી અહીંયા એક ગાડી છે, ટ્રેન છે, આપણી એવડી આ ટ્રેન છે. હવે ટ્રેન ઓલી બાજુ વહી જાય, ઓલી બાજુ વહી જાય, આ સાઈડ વહી જાય ત્યારે થાંભલો પાર કરેલો કહેવાય. રેડી? તો ટ્રેન અહીંથી આ બાજુ જાય ત્યારે એને થાંભલો પાર કરેલો કહેવાય. તો આ અહીંથી જેવડી ટ્રેન હતી, છેલ્લો ડબ્બો પાર કરે ત્યારે જેટલું અંતર કાપ્યું હોય એ અંતર ટ્રેનની લંબાઈ બરાબર હોય, ટ્રેનની લંબાઈ બરાબર અંતર કહેવાય. રેડી? ટ્રેનની લંબાઈ બરાબર અંતર કહેવાય. એવી જ રીતે, એવી જ રીતે, એવી જ રીતે અહીંયા એક પુલ આપેલો છે, અહીંયા ટ્રેનના પાટા છે. રેડી? અહીંયા આપણી નીચેથી નદી પસાર થાય છે. હવે અહીંયા આપણી ટ્રેન હોય, અહીંયા આપણી ટ્રેન હોય, રેડી? અહીંયા આપણી ટ્રેન હોય, ઈ ટ્રેનને આ પુલ પાર કરવો હોય તો કેટલું અંતર કાપવું પડે? તો ટ્રેન ત્યાંથી આ બાજુ આવી જાય, આ આખે આખી ટ્રેન છે, આખે આખી ટ્રેન એ પુલ પાર કરીને આ સાઈડ આવે તો કેટલું અંતર ખસે? તો અહીંથી અહીંયા સુધીનું. રેડી ને? પુલે આખો પાર કર્યો હોય અને ટ્રેન આખી પાસ થઈ હોય. રેડી? તો ટ્રેન વત્તા પુલ બરાબર અંતર. ટ્રેનની જે લંબાઈ હોય, પુલની જે લંબાઈ હોય, એના બરાબર આપણું અંતર થશે. હવે પહેલી કન્ડિશનમાં મેં તમને એવું કીધું હતું, વૃક્ષ હોય, થાંભલો હોય, માણસ હોય, પથ્થર હોય, એટલે આવી જ્યારે જ્યારે કન્ડિશન આવે ત્યારે અહીંયા કાંઈ આનું કોઈ અંતર હોય નહીં, પણ પુલ હોય, પછી પ્લેટફોર્મ હોય, બરાબર, ટનલ હોય, સુરંગ હોય, આવી કોઈ વસ્તુને પાર કરે ત્યારે અંતર હોય. તો આ અંતર છે એ ટ્રેન હારે આપણે પ્લસ કરવું પડશે. ક્લિયર? ચાલો હવે અહીંયા જોવો જી, 200 મીટર લંબાઈવાળી એક ટ્રેનની લંબાઈ છે એ 200 મીટર છે, એટલે અંતર આપેલું છે 200 મીટર. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, ઝડપ આપી છે 30 કિલોમીટર પ્રતિ કલાક. રેલવે પ્લેટફોર્મ પર ઊભેલ એક માણસને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે? બરાબર, તમે ફાટક પાસે ઊભા હોય ને ટ્રેન છે તમને કેટલી વારમાં પાર કરે, બરાબર, એ તમારી પાસે સમય, અને જો તમારી પાસે ટ્રેનની ઝડપ હોય, બરાબર, તો તમને સમય છે એ મળી જશે. ટ્રેનની લંબાઈ ખબર હોય ને ટ્રેનની ઝડપ આપણને ખબર હોય, બરાબર, તો કેટલી સેકન્ડમાં પાર થયું આપણને ખ્યાલ આવી જશે. રેડી? તો અંતરને ઝડપ હોય આપણી પાસે એટલે આપણને સમય મળી જાય. હવે ખાસ બાબત ધ્યાન રાખવા જેવી કઈ, અહીંયા મીટરમાં છે, અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં છે, તો આ આપણે કરી શકીએ નહીં. તો આ ઝડપને આપણે ફેરવી નાખવી પડે મીટર પ્રતિ સેકન્ડમાં. રેડી? તો મીટર પ્રતિ સેકન્ડમાં કેમ પડે? મીટર પ્રતિ સેકન્ડમાં નાનો ભાઈ અને મોટો ભાઈ, અહીંયા છેદ ના ઉડાડાય, આ એમનેમ રાખી મુકાય. આ મીટર પ્રતિ સેકન્ડ આપણી ઝડપ છે. હવે સમય બરાબર કેટલો? તો સમય માટેનું સૂત્ર છે આપણી પાસે, સમય બરાબર અંતર એના છેદમાં ઝડપ. તો અંતર છે અહીંયા 200 મીટર થઈ ગયું. હવે ઝડપ છે એ નીચે લખો જી, 30 ગુણ્યા 5 અને એના છેદમાં 18 જઈ ક્યાં વયા જાય? ઉપર વયા જાય. રેડી? આ આપણો સમય થઈ ગયો. ક્લિયર છે? આ આપણો સમય થઈ ગયો. અને સમય આવશે કેમાં? આ મીટર પ્રતિ સેકન્ડવાળી ઝડપ લીધી છે તો સમય આવશે એ સેકન્ડમાં આવશે. આ 0 0 કટ થયા, આ 3 6 18 થયા અને 5 ચોક 20 થયા, તો 6 ચોકને 24 સેકન્ડ. આવો આપણો સાચો આન્સર થાય, જે ઓપ્શન બીની અંદર જોવા મળે છે.
ક્લિયર? તો જે કાંઈ બાબત શીખવી છે એ ખાસ ધ્યાન રાખવાની. 220 મીટર લંબાઈની ટ્રેન 132 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. 330 મીટર લાંબા પ્લેટફોર્મને કેટલા સમયમાં પસાર કરશે? હવે પ્લેટફોર્મ પાર કરવાનું છે, તો અંતર બરાબર ટ્રેનની લંબાઈ વત્તા પ્લેટફોર્મની લંબાઈ, એ આપણું અંતર થશે. તો ટ્રેનની 220 અને પ્લેટફોર્મની 330, આ બેનો સરવાળો કરો તો 550 અને જવાબ આવશે મીટરમાં. આ આપણું અંતર થયું. હવે આપણી ઝડપ છે એ 132 કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે, કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે. તો 132 ગુણ્યા 5ના છેદમાં 18, આ મીટર પ્રતિ સેકન્ડ ઝડપ આપણી કહેવાય. તો હવે આપણે સમય શોધવો હોય, હવે આપણે સમય શોધવો હોય તો સીધો સમય મળી જાય. સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અંતર હતું આપણું 550 મીટર, ક્યાંથી આવ્યું? અહીંથી આવ્યું. અને ઝડપ છે એ કઈ આવી? આ મીટર પ્રતિ સેકન્ડવાળી ઝડપ આપણે લખશું. 132 ગુણ્યા 5 અને ઉપર 18. પાંચના અહીંયા તમે છેદ ઉડાડો તો 11 થાય. રેડી? હવે 18ના પાડામાં 132 ક્યાં આવે? મેં તમને સીધે સીધો દાખલો મેં એવું કીધું હતું કે ઝડપ છે એ 5નો પાડો અને 18નો પાડો રાખો તો 90 દાખલા છે એ સીધા આવી રીતે થઈ જતા હોય છે. હવે 18ના પાડામાં 132, 18નો પાડો માની લ્યો કે નથી આવડતો તો છેદ કેવી રીતે ઉડાડવાના? તો અહીંયા પણ આરામથી છેદ ઉડે. આના તમે અડધા આરામથી કરી શકો. કેટલા અડધા થાય આના? બરાબર, 2 છક 12, 2 છક 12, અને આના અડધા તમે કરો તો કેટલા થાય? 9 થાય. રેડી? ક્લિયર ને? તો અહીંયા 11 છક 66 અને 11 દાણ 110. આ 3 દુ 6, આ 3 તેરી 9, આ 2 પંચાને 10, તો ઉપર 5 ગુણ્યા 3 વધ્યા તો 15 સેકન્ડ આપણો સાચો જવાબ આવે. 15 સેકન્ડની અંદર આ ટ્રેન છે એ પ્લેટફોર્મને પાર કરી જશે. Clear? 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 ચાલો, એક ટ્રેન 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી એક વ્યક્તિને 10 સેકન્ડમાં પસાર કરે. ટ્રેન 100 મીટર લાંબા પુલને કેટલી સેકન્ડમાં પસાર કરશે?
ચાલો, 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક વ્યક્તિને 10 સેકન્ડમાં પસાર કરે છે. અહીંયા ફૂલ સ્ટોપ છે, તો આના ઉપરથી જે કાંઈ મળતું હોય આપણે ગોતીએ. ત્યાં ઝડપ છે 72 કિલોમીટર પ્રતિ કલાક અને સમય છે 10 સેકન્ડ. હવે મેં તમને કીધું હતું ખાસ ધ્યાન રાખો આ એકમનો, તો આ ઝડપ હાલે નહીં. તો 18 ચોક 72 થાય તો 5 ચોક 20 મીટર પ્રતિ સેકન્ડ, આ ડાયરેક્ટ ફેરવી નાખવાની. હવે આ ઝડપનો ઉપયોગ કરશું, આ સેકન્ડનો ઉપયોગ કરશું, અંતર આપણને મળે ઝડપ ગુણ્યા સમય, બરાબર? તો ઝડપ છે 20 અને સમય છે 10 સેકન્ડ, એટલે 200 મીટર છે આપણને અંતર મળ્યું. અને આ 200 મીટર એ જ આપણી ટ્રેનની લંબાઈ છે એ કહેવામાં આવે. ક્લિયર? ચાલો, હવે શું કીધું છે? આ ટ્રેન 100 મીટર લાંબા પુલને કેટલી સેકન્ડમાં પસાર કરે? તો હવે અંતર કેટલું થઈ ગયું? અંતર કેટલું થઈ ગયું? ટ્રેન પ્લસ પુલ આવે કે નહીં? તો ટ્રેન 200 અને પુલ છે એ 100, એટલે અંતર છે હવે 300 મીટર અંતર થઈ ગયું. રેડી? અને ટ્રેનની ઝડપ તો છે જ, બરાબર? આપણી પાસે અવડિયા 20 મીટર પ્રતિ સેકન્ડ. ઝડપને અંતર છે તો આપણને સમય મળી જાય. સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અંતર છે 300 અને છેદમાં 20, અહીંથી જવાબ આવશે 15. તો 15 સેકન્ડ છે આપણો સાચો જવાબ આવશે, Option D, option D. Clear? જો ન સમજાણું હોય તો બેક કરીને પાછો વિડીયો સમજવાની ટ્રાય કરજો. એ દાખલો છે ફરીથી એકવાર બેક લઈને ચાલુ કરજો એટલે આવડી જશે. એક ટ્રેન 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે. 90 મીટર લાંબી ટનલને કેટલા સમયમાં પસાર કરશે? રેડી? 90 મીટર લાંબી ટનલને કેટલા સમયમાં પસાર કરશે? એક ટ્રેન 54 કિલોમીટર પ્રતિ કલાકની સમાન ઝડપથી ગતિ કરે છે. આ ટ્રેન 90 મીટર લાંબી ટનલને કેટલા સમયમાં પસાર કરશે? હાલો, ઝડપ છે 54 કિલોમીટર પ્રતિ કલાક અને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો તો 18 તેરી 54, 5 તેરી 15 મીટર પ્રતિ સેકન્ડ. એટલે આપણે આ ઝડપનો આપણે ઉપયોગ કરવો પડે, બરાબર? પછી અંતર આપ્યું છે 90 મીટર, 90 મીટર. ચાલો, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ, 90ના છેદમાં 15, તો 15 છક 90, 6 સેકન્ડ છે આપણો સાચો જવાબ આવશે. જોઈએ આગળ.
ચાલો, 250 મીટર લાંબી ટ્રેન, 250 મીટર લાંબી ટ્રેન એક થાંભલો 12 સેકન્ડમાં પાર કરે છે તો ટ્રેનની ઝડપ કેટલી? બરાબર, ટ્રેનની ઝડપ છે એ શોધવાની છે. બરાબર, અંતર છે એ 250 મીટર છે, સમય છે એ 12 સેકન્ડ છે. ક્લિયર? તો ઝડપ બરાબર અંતર છેદમાં સમય, 250 છેદમાં 12, આ મીટર પ્રતિ સેકન્ડ. રેડી? છેદ નથી ઉડાડવા, કારણ કે જવાબ જોવો બધા કિલોમીટર પ્રતિ કલાકમાં છે. તો અહીંથી આને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવો, કિલોમીટર પ્રતિ કલાકમાં એટલે મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. હવે છેદ ઉડાડવાની મજા આવે. 25 25 25, આ 3 ચોક 12, આ 3 છક 18, આના અડધા 2 થાય, આના અડધા 3 થાય અને 50ના અડધા 25 થાય. તો 25 તેરીને 75 કિલોમીટર પ્રતિ કલાક. આ આપણો સાચો જવાબ થશે અને એવો જવાબ છે ઓપ્શન સીની અંદર. જોઈએ આગળ, 250 મીટર લાંબી ટ્રેન વીજળીના થાંભલાને 15 સેકન્ડમાં પસાર કરે તો ટ્રેનની ઝડપ શોધો. બરાબર, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર છે 250 મીટર, સમય છે 15 સેકન્ડ. રેડી? કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા, મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. તો સેમ જ દાખલો થયો ને. 8 સેકન્ડમાં પાર કરે તો ટ્રેનની ઝડપ કેટલી? તો સેમ જ દાખલો છે, બરાબર, સેમ જ દાખલો છે. 12 સેકન્ડમાં પાર કરે 250 મીટર લાંબી ટ્રેન એક વીજળીના થાંભલાને 12 સેકન્ડમાં, અહીંયા 15 સેકન્ડમાં છે, સોરી. હાલો, તો હવે કરો. આ 25 25 25, 5 તેરી 15, 5 દાણ 50 અને 3 છક 18, તો 10 છક 60 કિલોમીટર પ્રતિ કલાક. આવો આપણો જવાબ ઓપ્શન ડીની અંદર જોવા મળે છે. ચાલો, એક ટ્રેન 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક વૃક્ષ 25 સેકન્ડમાં પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધો. ઝડપ બરાબર 36 કિલોમીટર પ્રતિ કલાક, સમય બરાબર 25 સેકન્ડ. જો તમે અહીંયા એકમમાં ધ્યાન નહીં દો તો દાખલો નહીં થાય. આને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવી જ પડે. આ 18 દુ 36 થાય તો 5 દુ 10 મીટર પ્રતિ સેકન્ડ થશે. હવે એકમ સરખા થયા, આ મીટર પ્રતિ સેકન્ડ અને અહીંયા 25 સેકન્ડ. ક્લિયર? તો હવે આપણને અંતર મળે ઝડપ ગુણ્યા સમય. ટ્રેનની લંબાઈ એટલે અંતર. ઝડપ છે 10 છે, સમય છે એ 25 છે, એટલે 250. તો જવાબ છે એ મીટરની અંદર આવે. Ready? Option B.
200 મીટર લાંબી ટ્રેન એક થાંભલાને 60 કિલોમીટર પ્રતિ કલાક ગતિ કેટલા સમયમાં પસાર કરશે? અંતર આપેલું છે 200 મીટર, ઝડપ આપેલી છે 60 કિલોમીટર પ્રતિ કલાક. તો આ ચાલે નહીં, આને તમારે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા, 5ના છેદમાં 18, આ મીટર પ્રતિ સેકન્ડ થઈ. હવે સમય શોધવો હોય તો અંતરના છેદમાં ઝડપ, આપણું આવું સૂત્ર છે. અંતરની જગ્યાએ અંતર મૂકી દો અને ઝડપની જગ્યાએ ઝડપ મૂકી દો. 60 ગુણ્યા 5 અને ઉપર આવશે 18. રેડી? હવે અહીંથી 0 0 કટ થયા, આ 6 તેરી 18 થયા અને 5 ચોક 20 થયા, તો ઉપર વધ્યા 4 અને 3, એટલે 12 સેકન્ડ છે એ આપણો સાચો જવાબ થશે. અને એવો ઓપ્શન છે સીની અંદર જોવા મળે છે. 200 મીટર લાંબી એક રેલગાડી એક થાંભલાને 60 કિલોમીટર પ્રતિ કલાક કેટલી સમયમાં પસાર કરશે? બરાબર, એ દાખલો થઈ ગયો. હવે એક ગાડીની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક છે, તેની લંબાઈ 1500 મીટર છે. 2500 મીટરવાળા લંબાઈના પ્લેટફોર્મને તે ગાડી કેટલા સમયમાં પસાર કરી શકશે? હાલો, તો અહીંયા અંતર બરાબર ટ્રેનની લંબાઈ 1500 અને પ્લેટફોર્મની લંબાઈ 2500. તો 0 0 5 ને 5 10, 2 ને 3 ને 1 4000. આ મીટર થયું, એટલે કે 4 કિલોમીટર આપણું અંતર આવી ગયું. ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક. હવે ઝડપનો એકમ આપણી પાસે વ્યવસ્થિત છે અને અંતરનો એકમ કલાકમાં છે, તો સમય છે મળી જાય અંતરના છેદમાં ઝડપ, 4ના છેદમાં 40, તો 1ના છેદમાં 10 કિલોમીટર પ્રતિ કલાક. આને તમારે મિનિટમાં ફેરવવા ગુણ્યા 60 કરો એટલે 10 છક ને 60, બરાબર? એટલે જવાબ આવશે 6 મિનિટ. એવો જવાબ ઓપ્શન ડીની અંદર આપણને જોવા મળે છે. ક્લિયર? ચાલો, જો આ થોડોક વેરાયટીવાળો દાખલો હતો. અહીંયા તમારે ઝડપનું ધ્યાન રાખવાનું. 1ના છેદમાં 10 કિલોમીટર પ્રતિ કલાક આવ્યા. હવે એને તમારે મિનિટમાં ફેરવવાના. શું કામ એને મિનિટમાં ફેરવવાના? ઓપ્શનમાં મિનિટ આપેલી છે. એક ગાડીની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાક છે, તેની લંબાઈ 1500 મીટર છે અને 500 મીટરવાળા પ્લેટફોર્મને કેટલી સેકન્ડમાં પસાર કરશે? અહીંયા અંતર કેટલું થાય?
અંતર કેટલું થશે? અંતર બરાબર 1500 ટ્રેન, બરાબર, અને 500 પ્લેટફોર્મ, એટલે 2000 મીટર આ આપણું અંતર થયું. રેડી? હવે ઊંધી રીતે દાખલો કરીએ આપણે સીધો જ. ઝડપ છે આપણી 50 કિલોમીટર પ્રતિ કલાક છે અને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા શું થાય? 50 ગુણ્યા નાનો ભાઈ મોટો ભાઈ. આ આપણી ઝડપ થઈ ગઈ, આ મીટર પ્રતિ સેકન્ડમાં. તો આપણો જવાબ છે એ સીધો સેકન્ડમાં આવશે, બરાબર. સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અંતર છે એ 2000 મીટર છે, અહીંયા 50 ગુણ્યા 5 અને ઉપર 18. રેડી? આ 0 0 કટ થયા, આ 5 ચોક 20, 5 અઠા 40, તો 8 એકુ 8 અને અઠ્યું અઠ્યું 64, 4 8 ને 6 14, 144 સેકન્ડ છે આપણો સાચો જવાબ આવશે. 8 ગુણ્યા 18. રેડી? 18 અઠા 144 સેકન્ડ. જવાબ આવશે ઓપ્શન બી. રેડી? તો ટ્રેન આધારિત દાખલા છે એ આપણે અહીંયા સોલ્વ કરેલા છે. હજી પણ ટ્રેનને રિલેટેડ ઘણા બધા દાખલા છે એક્ઝામની અંદર પૂછાય છે. આટલા દાખલા તમે કરો, આની પ્રેક્ટિસ કરો, વિડીયો ફરીથી જુઓ, ના સમજાય એને વારંવાર જુઓ, જેથી કરીને આ ચેપ્ટરની અંદર કોઈ પણ પ્રોબ્લેમ ના રહે. અને પહેલાં પણ મેં કીધું હતું કે આવું ચેપ્ટર છે તમારે આગળ 10, 11, 12 બધા ધોરણની અંદર, ફિઝિક્સની અંદર, વિજ્ઞાનની અંદર પણ ભણવાનું છે, ગણિતની અંદર પણ આ ચેપ્ટર તમારે ભણવાનું છે. જો અત્યારથી ડેટા આપણા ક્લિયર હોય તો આપણે સ્કૂલમાં પણ પ્રોબ્લેમ ના થાય અને બીજી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરશું ત્યારે પણ આ ચેપ્ટરની અંદર કોઈ પ્રોબ્લેમ થશે નહીં. એવી આશા સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત, આવજો.